નમસ્કાર મિત્રો, લાંબા સમય બાદ હળવદ પોલીસ મથકમાં કાયમી જે છે પીઆઈની નિમણૂક કરવામાં આવી છે. અત્યાર સુધી આમ તો જો કે છેલ્લા એકાદ વર્ષથી જે છે એ હળવદમાં કાયમી પીઆઈ મૂકવામાં આવે તો બહુ ઝાઝો ટાઈમ ટકતા નહોતા અને બાકી મોટાભાગે ચાર્જથી ચલાવવામાં આવતું હતું હળવદ પોલીસ સ્ટેશન. આપણા પોલીસ સ્ટેશન જે મિત્રો આપણું છે તો એ હળવદ શહેરનું ગ્રામ્યનું જુદું નથી. શહેર અને ગ્રામ્ય વિસ્તારનું માત્ર એક જ પોલીસ સ્ટેશન છે અને આ પીઆઈનું પોલીસ સ્ટેશન છે આપણું. અને છેલ્લા એકાદ વર્ષ જેટલો સમય થયો મિત્રો, આ છેલ્લા એકાદ વર્ષમાં કેટલાય પીઆઈઓ આવીને કેટલાય બદલી ગયા મિત્રો. જો કે ગઈકાલે મોરબી જિલ્લા પોલીસ વડા દ્વારા હળવદમાં છે નવા પીઆઈની જે છે નિમણૂક કરવામાં આવી છે અને અહીંયા જે પીઆઈ હતા તો તેઓને એલસીબીમાં જ મૂકવામાં આવ્યા છે. ડીએમ ઢોલ હતા પીઆઈમાં હળવદમાં ચાર્જમાં, તો એમને એલસીબીમાં મૂકવામાં આવ્યા છે. તેની સાથે લીવ રિઝર્વમાં રહેલ આરટી વ્યાસ કે જેઓને હળવદ પીઆઈ તરીકે તેઓની નિમણૂક કરવામાં મિત્રો આવી છે. એટલે હળવદને જે છે કાયમી લાંબા સમય બાદ કાયમી જે પીઆઈ છે એ પીઆઈ મિત્રો મળ્યા છે. મોરબી જિલ્લા પોલીસ વડા દ્વારા લીવ રિઝર્વમાં રહેલ પીઆઈ આરટી વ્યાસને હળવદ પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે. આરટી વ્યાસ જે છે મિત્રો, એમની પાસે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો ચાર્જ હતો, તે સીપીઆઈ એને વસાવાને સોંપવામાં આવ્યો છે. જ્યારે હળવદ પીઆઈના ચાર્જમાં રહેલ એલસીબી પીઆઈ ડીએમ ઢોલને હળવદમાંથી મુક્ત કરવામાં આવ્યા છે અને એલસીબીનો ચાર્જ જે છે એટલે કે એમને એલસીબીમાં મૂકવામાં આવ્યા છે. જો કે એલસીબીમાં વચ્ચે પીઆઈ બદલાવવામાં આવ્યા હતા અને નવા પીઆઈ એલસીબીનો ચાર્જ લે એ પહેલાં જ એમની જે છે જિલ્લા ટ્રાન્સફરને થઈ ગઈ હતી. એટલે મહત્ત્વની મિત્રો વાત એ છે કે હળવદમાં જે છે ગઈકાલે કાયમી જે પીઆઈ છે એ કાયમી પીઆઈ મૂકવામાં આવ્યા છે. નવા પીઆઈ જે મૂકવામાં આવ્યું છે એમનું નામ છે આરટી વ્યાસ, કે જે અગાઉ મોરબી એલસીબીમાં પીએસઆઈ તરીકે તેઓ ફરજ બજાવી ચૂક્યા છે. હવે એમને છે અત્યારે એમ પ્રમોશનમાં પીઆઈ બની ગયા છે અને અત્યારે એમની જે છે હળવદમાં પીઆઈ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આભાર મિત્રો.